આખરે અંકલેશ્વરના ઉદ્યોગોની માંગ સંતોષાઈ છે. પુન ગામ પાસે સુપરફાસ્ટ એક્સપ્રેસ પર એન્ટ્રી એક્ઝિટ અપાઈ છે. અંકલેશ્વરમાં ફાસ્ટ એક્સપ્રેસ હાઈવે જોડાણ મળતા હવે એક્સપોર્ટ ઇમ્પોર્ટથી લઈ માર્ગ પરિવહન સુપરફાસ્ટ થશે. નેશનલ હાઈવે નંબર અડતાલીસની પર્યાયરૂપ માર્ગને લઈ વાહન ચાલકો રાહત થશે, પણ પુન ગામ નજીક ડાયવર્ઝનના ભરૂચ ટ્રાફિક સમસ્યાની મુક્તિ, પણ હવે અંકલેશ્વર શહેરમાં ટ્રાફિક વધશે. દિલ્હીથી મુંબઈને જોડતો સુપરફાસ્ટ એક્સપ્રેસ વે હવે ભરૂચ અંકલેશ્વર સુધી બિન સત્તાવાર રીતે શરૂ થઈ ગયો છે. એક્સપ્રેસ હાઈવે ઉપર જતા વાહન ચાલકો અંકલેશ્વર પુન ગામ નજીક બનાવેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરી ભરૂચ તેમજ સુરત તરફ જઈ શકે છે. આઠ લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે થકી અંકલેશ્વરમાં જોડાણની બાદબાકી થઈ હતી અને ભરૂચ અને સુરતના કીમ પાસે સર્કલ બનાવતા હતા, જેને લઈ અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા સહિત ચારથી વધુ જીઆઈડીસીઓમાં ઉદ્યોગકારોને માલ પરિવહન માટે એક્સપ્રેસ હાઈવે ઉપર લાંબા ફેરવો ફેરવવા સાથે ટ્રાફિક ભારણ ભરૂચમાં વધ્યું હતું, તો સ્થાનિક ઉદ્યોગો પણ કચવાટ અનુભવી રહ્યા હતા અને આ અંગે ઉપલા લેવલ સુધી રજૂઆત કરી ચૂક્યા હતા. આ વચ્ચે અચાનક પુન ગામ પાસે હાલ બિન સત્તાવાર રીતે ભરૂચ તરફ ચઢવા તેમજ સુરત તરફ ચઢવા માટે બે અપ્રોચ રોડના જોડાણ કરાયા છે. આ માર્ગ હજુ કાચા છે, જેના પરથી વાહન આવાગમન શરૂ કર્યું છે. એક તરફ એબીસી સર્કલ દહેજ એક્સપ્રેસ વે સુધી સજ્જડ ટ્રાફિક ભરૂચ તરફ આપલા જોડાણને લઈ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર તરફના જોડાણને લઈ ભરૂચમાં અશાંત ટ્રાફિક ભારણ ઘટશે, પણ હવે અંકલેશ્વર શહેરમાં ટ્રાફિક ભારણ વધે તો નવાઈ નહીં. આ પ્રોજેક્ટ એક હજાર ત્રણસો ને એંસી કિલોમીટરમાંથી ચારસો ને તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે, જેમાં ભરૂચમાં પેકેજ ચાર હેઠળ તેર કિલોમીટર હિસ્સામાં અંકલેશ્વરના પુન ગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી હતી. જો કે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે હવે ભરૂચના અંકલેશ્વર વચ્ચે સુપરફાસ્ટ એક્સપ્રેસ હાઈવેનો અંકલેશ્વરની પુન ગામ નજીક એન્ટ્રી એક્ઝિટ બિન સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યો છે.